limkheda ની હસ્તેશ્વર સ્કૂલ ખાતે સ્પોર્ટ ડેની ઉજવણી કરવામાં આવી. limkheda ની હસ્તેશ્વર સ્કૂલ ખાતે આજરોજ સ્પોર્ટ ડેની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના ત્રણ હજારથી વધારે વિદ્યાર્થીઓએ વિવિધ રમતોમાં ભાગ લઈ આજે ફાઇનલમાં આવ્યા હતા. જેમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા બેકપેક, લીંબુ ચમચી, કોથળા દોડ, સો મીટર દોડ, ખોખો અને ક્રિકેટ જેવી વિવિધ રમતોમાં ભાગ લઈ વિજેતા બન્યા હતા. કાર્યક્રમમાં લીમખેડા પોલીસ મથકના પીઆઈ એસવી વસાવા તથા સંસ્થાના પ્રમુખ ધનાભાઈ ભરવાડ, મંત્રી ભરતભાઈ ભરવાડ, રાકેશભાઈ ભરવાડ સહિતના મહેમાનો ઉપસ્થિત રહી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. પીઆઈ વસાવા દ્વારા વિજેતા બાળકોને ટ્રોફી અને મેડલ આપી સન્માનિત કર્યા હતા અને રમતગમત ક્ષેત્રે ખૂબ આગળ વધે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. Reporter Hasmukh Prajapati, Gujarat Crime News, Limkheda.
હસ્તેશ્વર સ્કૂલ limkheda ખાતે સ્પોર્ટ ડેની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં લીમખેડા પોલીસ મથકના પીઆઈ એસવી વસાવા સર, સંસ્થાના પ્રમુખ ધનાભાઈ ભરવાડ સર, મંત્રી શ્રી ભરતભાઈ ભરવાડ સર, રાકેશભાઈ ભરવાડ સર ઉપસ્થિત રહી આજની આ ગેમનું રિબિન કાપી ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં આજ રોજ વિવિધ રમતો રમતોમાં દરેક બાળકોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લઈ વિનર્સ બન્યા અને શાળા તરફથી દરેક વિજેતા વિદ્યાર્થીઓને મેડલ અને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા. ખાસ કાર્યક્રમમાં એસવી વસાવા સરે ઉપસ્થિત રહી દરેક વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા, તેઓને આગળ ખૂબ આગળ વધે તેવી શુભેચ્છા પાઠવી હતી.